કાર્યક્રમની શરૂઆત આપણે પ્રાર્થનાથી કરીશું. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે, શુભ થાઓ આ સકળ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે, શુભ થાઓ આ સકળ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. ગુણથી ભરેલા ગુણીજન દેખી હૈયું મારું નૃત્ય કરે, હૈયું મારું નૃત્ય કરે. એ સંતોના ચરણ કમળમાં મુજ જીવનનો અર્ધ રહે. દીન ક્રૂરને ધર્મ વિહોણા દેખી દિલમાં દર્દ રહે. કરુણા ભીની આંખોમાંથી અશ્રુનો શુભ સ્ત્રોત વહે. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે, શુભ થાઓ આ સકળ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. માર્ગ ભૂલેલા જીવન પથિકને માર્ગ ચીંધવા ઊભો રહું, માર્ગ ચીંધવા ઊભો રહું. કરે ઉપેક્ષા એ માર્ગની તો એ સમતા ચિત્ત ધરું. વીર બંધુની ધર્મ ભાવના હૈયે સૌમાં નવલાવે, વેર ઝેરના પાપ ત્યજીને મંગળ ગીતો એ ગાવે.
મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. શુભ થાઓ આ સકળ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે, એવી ભાવના નિત્ય રહે, એવી ભાવના નિત્ય રહે. હું સાગરભાઈને વિનંતી કરું કે આગળનું દૂર સંભાળશે.
સુપ્રભાત બધાને. આપણી વચ્ચે ઉપસ્થિત મહેમાનો છે તો જોરદાર તાળીઓથી એમનું સ્વાગત કરીએ અને તપોવન અને Purusharthના નિયામક શ્રી ભીમસિંહભાઈને વિનંતી કરીએ કે એમનો પરિચય કરાવે.
સુપ્રભાતમ. મજામાં? સરસ. આજે આપણી વચ્ચે ખાસ તો યુકે લંડનથી મહેમાનો પધાર્યા છે. ઘણા વર્ષોથી એમનો નાતો ભાણવડ પાંજરાપોર ગૌશાળા સાથે એમનો નાતો છે, પણ આ પ્રવાસમાં એમની ખૂબ ઈચ્છા હતી કે 2 ફેબ્રુઆરીએ આવીએ, પણ યોગ સંયોગ એવો ન બન્યો. પણ એમની ઈચ્છા હવે અત્યારે કાલે ભાઈએ વાત કરી કે આવવું તો અમારે 2 તારીખે, કે પણ 2 તારીખે ટિકિટનું ફ્રોડ થઈ ગયું એટલે ટિકિટ ન મળી. પણ એમની ઈચ્છા હતી કે ઇન્ડિયા જવું છે અને રાજકોટ સમણજીને મળવું છે, એટલે ખાસ સમણજીને મળવા માટે એ રાજકોટ આવ્યા. અને રાજકોટથી સમણજી કહ્યું કે તમે દ્વારકા અને સોમનાથ જતા હોવ તો Purusharth અને તપોવનને આપ ખાસ જાઓ. એટલે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ગઈકાલે સાંજે આવ્યા, Purusharth schoolની વિઝિટ કરી, સાંજનું ભોજન લીધું, રાતના તપોવનના બાળકો સાથે બેઠા, ગુરુકુલમ સવારે જોયું અને સવારે બધાને નાસ્તો કરાવીને આજે પરિવાર આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો ખાસ સમણજી વતી અને Purusharth અને તપોવન પરિવાર વતી હાર્દિક સ્વાગત છે. ખાસ તો દીપસન ગાર્ડી, કે જે અત્યારે હયાત નથી, પણ એમના પરિવારમાંથી દીપસન ગાર્ડી એટલે આ સમયના કર્ણ, સવારથી ઉઠીને જ રોજ એમનું શરૂઆત છે એ દાનથી થાય, એવા પરિવારમાંથી આપણી વચ્ચે ઉપસ્થિત છે અરુણાબેન અને પ્રદીપભાઈ મહેતા. તો ખાસ આજે જ એમનો જન્મદિવસ છે, એવા ડાભી રાહુલ એમનું Purusharth પરિવાર વતી સ્વાગત સન્માન કરશે. તો પ્રદીપભાઈને ડાયરી અને ખાદીનો રૂમાલ આપી સ્વાગત સન્માન કરશે અને બેનનું સાલ ઓઢાડી અને સમણજીનું બ્રહ્માંડ ટોક પુસ્તકથી સ્વાગત સન્માન કરે. મિત્રો, પ્રદીપભાઈ તમે જોઈ શકો છો કે છેલ્લા 6 વર્ષથી આંખની એને દ્રષ્ટિ ગુમાવી છે. આટલી ઉંમરે પણ કાલે વાત કરતા હતા, એમણે આફ્રિકામાં એ પોતે રહેતા હતા. આફ્રિકાથી એક સમય એવો આવ્યો કે ત્યાંની સરકારે એવી સૂચના આપી કે 3 મહિનામાં ઇન્ડિયન લોકો અહીંયાથી નીકળી જાય, નહીંતર શૂટ આઉટ. ઘર વખરી, સામાન, માત્ર પહેરેલે કપડે જવાનું અને એમની બધી જ મિલકત. વાત કરતા હતા કે અમારા પરિવારમાં ઘણા બધાએ તો સોનું, ચાંદી બધું ઝવેરાત જમીનમાં દાટી દીધું કે પાછા આવશું તો મળશે. આવી રીતે આફ્રિકામાંથી નીકળ્યા અને એ યુકેમાં સ્થાયી થયા અને આટલું બધું એમની સંઘર્ષ યાત્રા વચ્ચે પણ એ એમની ભારત પ્રત્યેની જે પ્રીતિ છે, ભારત પ્રત્યેની જે લાગણી છે, તો એ એનું ઋણ ચૂકતા નથી. એટલે આજે દ્રષ્ટિ નથી પણ છતાંય તમને બધાને મળવાનું કે જવું જ છે. શ્રમણજી કહ્યું એટલે અમારે અમારા ગુરુદેવ કહીએ તો અમારે જવું જ જોઈએ. એટલે આપણે આ લોકો પાસેથી પ્રેરણા લેવી જોઈએ. કેટલી એ લોકોની સંઘર્ષમય યાત્રા હોય કે આપણે રહેતા હોઈએ ને એમ કહીએ પહેરેલે કપડે હવે અહીંથી તમે ભારત છોડી દો, કેવી હાલત થાય, અને 3 મહિનામાં છોડી દેવું પડે. આવી સંઘર્ષ યાત્રા આફ્રિકામાં, પછી ત્યાં લંડનમાં જઈ ત્યાંની એજ્યુકેશન લીધું, એજ્યુકેશન લઈને એ પ્રોપર સ્થાયી થયા અને આજે સેવાનું કામ આવું એ સતત કરતા રહે છે. ફરીથી પ્રદીપભાઈ, અરુણાબેન, આપના ખૂબ ખૂબ અમે આભારી છીએ.
આવતા વર્ષ માટે એમણે કે ગુરુકુલના બાળકો માટે અમે એક દીકરીને સ્પોન્સર કરશું. અત્યારથી એમણે આવતા વર્ષ માટે અમે સ્પોન્સરશીપ એ દીકરીની લીધી છે. રિયલી આ દીકરીઓ વતી, એના માતા પિતા વતી અને સંસ્થા વતી અમે આપના આભારી છીએ, ઋણી છીએ. Thank you પ્રદીપભાઈ, બેન. એવા જ એમના સાઢુભાઈ, પ્રદીપભાઈના સાઢુભાઈ મહેન્દ્રભાઈ અને જયશ્રીબેન, એ પણ આફ્રિકામાં જ રહેતા અને આફ્રિકાથી એ અત્યારે યુકે લંડનમાં સ્થાયી થયા છે. આપણે અત્યારે 7 વિષય શીખીએ છીએ પરીક્ષા માટે. મહેન્દ્રભાઈ, આપની ઉંમર કેટલી છે? 74. હવે એમને સંસ્કૃતની શું જરૂર? કઈ જરૂર ખરી? પણ આજે ઓનલાઈન સંસ્કૃતના ક્લાસ એ કરી અને સંસ્કૃત ભાષા શીખે છે. કેવડું ગૌરવ છે! તમે જુઓ, આ આપણે કહીએ ને કે આટલા બધા આ લોકો કેમ સફળ હોય છે? સફળ એટલે હોય છે કે સતત કંઈક નવું શીખતા રહીએ છે. હમણાં જ આપણે 2-4 દિવસ પહેલાની વાત થઈ હતી ત્યારે મેં પ્રાર્થનામાં કહ્યું હતું કે તમે સતત નવું શીખતા રહ્યો, તમે શીખતા રહ્યો એ સફળ જ છો. એટલે રિયલી મહેન્દ્રભાઈ, તમે બાળકો માટે અને અમારા સૌ માટે પ્રેરક છો કે આ ઉંમરે તમારે કોઈ જરૂરિયાત નથી અને તમે નવો વિષય શીખી રહ્યા છો. મિત્રો, ઇન્ડિયામાં ખૂબ જ સારું છે. આપણે વિદેશ જવાનો જે ટ્રેડ છે અને જે બધા વિચારે, પણ ત્યાં કેટલો બધો સંઘર્ષ છે એ તો આવા લોકોને તમે મળો, એમની સાથે બેસો. કાલે અમે મહેમાન રૂમમાં બેઠા હતા ત્યારે એમની સંઘર્ષ યાત્રાની વાત કરતા હતા, ત્યારે આપણે એમ થાય કે ખરેખર આપણે તો અત્યારે સ્વર્ગમાં બેઠા છીએ ભારતમાં. સમય એટલો સરસ છે અને એમાં તમારી જનરેશન તો એટલું લકી છે. તમારે જોઈએ છે મમ્મી પાસેથી કે પપ્પા પાસેથી એક વસ્તુ, મમ્મી પપ્પા અનેક વસ્તુ આપે છે. હું જોતો હોઉં છું કે અહીંયા તમારે 1 વાગે રિસેસ પડે ભોજનની, કોઈના પેરેન્ટ્સ અહીંયા 15-15 20-20 મિનિટ અગાઉ ટિફિન લઈને આવીને ઊભા રહી જાય છે. કેટલી એમને એને તમારા પ્રત્યેની. પણ આવા લોકોને તમે જ્યારે મળો ત્યારે તમને ખ્યાલ આવે કે એ લોકોની કેટલી સંઘર્ષમય યાત્રા હોય છે. આટલી સંઘર્ષમય યાત્રા વચ્ચે પણ આજે એમને કેટલી ભારત પ્રત્યેની પ્રીતિ છે, ભારતના બાળકો પ્રત્યેની પ્રીતિ છે, એ આપણે અહીંયા જોઈ શકીએ. તો એવા જ આજે જેમનો બીજા જન્મદિવસ છે, મોરી હિરી, તો હિરીબેનને કહીએ કે જયશ્રીબેનનું શાલ અને પુસ્તક આપી સન્માન કરે. અને એવા જ બીજા એક જન્મદિવસ છે કાનાણી નીલ. આવો નીલભાઈ છે, મહેન્દ્રભાઈનું ડાયરી અને ખાદીના રૂમાલથી સ્વાગત સન્માન કરશે. આ દીકરી બેન નેસ વિસ્તારમાંથી આવે છે. તમે જ્યાં રાત્રિ રોકાણ કર્યું એની સામે જે બરડો ડુંગર છે, બરડા ડુંગરમાં નેસ વિસ્તારમાં રહે છે. નીલ છે મહેન્દ્રભાઈનું સ્વાગત સન્માન કરશે. સરસ, thank you. આગળ અરુણાબેન, તમે બાળકોને આપને વાત રજૂ કરો. આવો.
મારા પ્યારા વિદ્યાર્થીઓ, તમને જોઈને એટલી ખુશી થાય છે કે અમારા છોકરાઓને અહીંયા મૂકવાનું મન થઈ જાય છે. પૂજ્ય શ્રી શ્રી શ્રમણજી શ્રુતપ્રજ્ઞાજીના ચરણોમાં કોટી કોટી વંદન, ભીમાજીને પ્રણામ અને તમારા સર્વ કાર્યકર્તાઓને મારા ખૂબ ખૂબ પ્રણામ. અને જે તમે લોકો કામ કરો છો, કાર્યકર્તાઓ, અને આ છોકરાઓનું ભાવિ ઉજ્જવળ બનાવો છો, એ જાણીને ખૂબ જ આનંદ થાય છે. અને ભવિષ્યમાં બી અમે આવી રીતે તમને સહાય આપીએ એવી અમને ભગવાન શક્તિ આપે અને તમે આગળ વધો અને આપણા દેશને બધાને સહાય બનો. ઓલ કાર્યકર્તાઓને મારા ખૂબ ખૂબ પ્રણામ. પ્રિન્સિપલજી કાલ મળ્યા, એની પાસે ઘણું બધું જાણ્યું. એમ તમે બધા બહુ લકી છો કે તમને આવા સરસ વડીલો અને વાલીઓ અને કાર્યકર્તાઓ અને ટીચરો મળ્યા છે.
ખૂબ ખૂબ આભાર બેન. ત્યારબાદ મહેન્દ્રભાઈને વિનંતી કરીએ કે આવી અને થોડી ઘણી વાતો કરે, કારણ કે આ ઉંમરે પણ એ છેલ્લા 4 વર્ષથી શીખી રહ્યા છે અને સંસ્કૃતની એમને કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં પરીક્ષા આપી અને 84% સાથે એ પાસ થયા છે. એમના માટે એક વખત જોરદાર તાળીઓ.
મારું ગુજરાતી એટલું સરસ નથી, પણ I'll try. All the young men and girls, thank you for giving me this opportunity.
I'm so pleased to see all of you working so hard. And I met the Tapovan kids, and they are so brilliant, so good, it's unbelievable. અમારો આ પ્રોગ્રામ હતો જ નહીં અહીંયા આવવાનો, પણ જ્યારે સમજીને મળ્યા તો એને કીધું કે તમે જાઓ, તમને બહુ મજા આવશે, તમને બહુ ગમશે. અને when I see all these kids, oh, it was so amazing. You all are so good. આવી school મેં કોઈ દી જોઈ નથી, આ પહેલી ફેરે મેં જોઈ. અને તમારા જે સંસ્કાર મેં જોયા, મને એમ થયું કે મારા ગ્રાન્ડ ચાઇલ્ડને અહીંયા જ મોકલવો જોઈએ. મારે બે ગ્રાન્ડ ચાઇલ્ડ છે, એક 4 વર્ષનો ને એક 10 વર્ષનો. હવે હું પાછો જઈને હું એને try and convince them to come back here and see you all. But if it's possible, I'll come back and spend more time with you. So thank you very much for giving this opportunity.
Thank you. આપનો ખૂબ ખૂબ આભાર. એક વખત જોરદાર તાળીઓથી બધા મહેમાનો છે એમને વિનંતી, આભાર માનીએ અને ત્યારબાદ જયશ્રીબેનને વિનંતી કરીશ.
Good morning, children. So sweet, so sweet. જ્યારે આ બધું જોઈએ ને અમે લખા, એમ થાય કે it's amazing અમારી માટે. It's amazing છે, it's છે. અને આ બધું ભગવાનનું હશે અમારા નસીબમાં કે સુપ્રજ્ઞાજી અમને બધું પ્લાન કરી દીધો, which is not થવાનું જ નહોતું અમારું, you see. સો ખૂબ ખૂબ આભાર સુપ્રજ્ઞાજીનો ફર્સ્ટ અને તમારા લખાનો, અને અમને છે હોસ્પિટાલિટી આપી 2 દિવસની, which is Bhikhubhai, Bhimjibhai, Bhimjibhai, amazing. Thank you so much, Bhimjibhai, તમારો such and all of them and the principal. Sorry, my memory is a little bit, because I'm nervous, so I forget the name of the Sagar Bhai, Sagar Bhai. He was really good, I tell you guys. So, and તમારી જે મેનર્સ જોઈએ અમે લગાએ, ફેન્ટાસ્ટિક કલ્ચર તમારું મેનર્સ છે. કારણ તપોવનના છોકરાઓ જે લાસ્ટ નાઇટ અમારી સાથે કલાક હાફ એન અવર સ્પેન્ડ કર્યો, અમને બહુ ગમ્યું. It was such a really nice things. So thank you, thank you so much, kids, for that. And that's it. I'm not a speaker person, so I can't speak too much. <laughs> Thank you. Thank you.
એક વખત જોરદાર તાળીઓથી બધાનો આભાર માનીએ.
એમના તરફથી, બધા તરફથી આજે તપોવનના બાળકોને નાસ્તો અને આવતા વર્ષ માટે એક દીકરી છે એમને ડોનેટ કરવામાં આવે છે. એમના માટે જોરદાર તાળીઓ. બંને તરફથી એક એક દીકરી, બે દીકરીઓ છે એમને ડોનેટ કરવામાં આવે છે. એટલે આપણી એ વિદેશ રહે છે છતાં પણ શ્રમણજીના માર્ગદર્શન નીચે આપણી પણ આટલી બધી એમની બધાની ઈચ્છા છે કે બાળકો છે એ ખૂબ આગળ વધે અને ખૂબ ભણે. એક વખત જોરદાર તાળીઓથી બંનેનો ખૂબ ખૂબ આભાર માનીએ. Purusharth પરિવાર અને તપોવન પરિવારમાં આપ આપનો કિંમતી સમય કાઢી અને અહીંયા પધાર્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપણે શ્લોક બોલી અને છૂટા પડીશું. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ.